કાર્તિક માસ માહાત્મ્ય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. કાર્તિક માસ મહાત્મ્યના અત્યાર સુધીમાં આપણે ચાર ભાગ સાંભળ્યા. આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું. હરિ કાર્તિક માસના શુક્લ પક્ષમાં જે અંતિમ ત્રણ પુણ્યમય તિથિઓ છે તે ત્રયોદશી, ચતુર્દશી અને પૂર્ણિમા, આ કલ્યાણપ્રદ તિથિઓ છે. તેમનું અતિ પુષ્કરણી નામ છે. તે સર્વ પાપોને હરનારી છે. જે પૂરા કાર્તિક માસમાં સ્નાન કરે છે તે આ ત્રણ તિથિઓમાં સ્નાન કરીને પૂર્ણ ફળોનો ભાગી થાય છે. ત્રયોદશીમાં બધા વેદો જઈને પ્રાણીઓને પાવન કરે છે. ચતુર્દશીમાં યજ્ઞ અને દેવતા સર્વ પ્રાણીઓને પાવન કરે છે અને પૂર્ણિમાએ ભગવાન વિષ્ણુ દ્વારા અધિષ્ઠિત બધા શ્રેષ્ઠ તીર્થો, બ્રહ્મઘાતી અને શરાબી વગેરે બધા પાપી પ્રાણીઓને શુદ્ધ કરે છે. જે ગૃહસ્થ આ ત્રણ તિથિઓમાં બ્રાહ્મણ પરિવારને ભોજન કરાવે છે તે પોતાના સમસ્ત પિતૃઓનો ઉદ્ધાર કરીને પરમપદને પ્રાપ્ત થાય છે. જે કાર્તિક માસના અંતિમ ત્રણ દિવસમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરે છે તેને પ્રતિદિન અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જે આ ત્રણ દિવસ વિષ્ણુ સહસ્ત્ર નામોનો પાઠ કરે છે તે જળથી કમળના પાનની જેમ પાપોથી કદી લિપ્ત થતો નથી. આ પ્રમાણે કરનારા થોડા મનુષ્ય, દેવતા અને થોડા સિદ્ધ હોય છે. કાર્તિક માસની અંતિમ ત્રણ તિથિઓમાં સર્વ પુણ્યોનો ઉદય થાય છે. તેમાં પણ પૂર્ણિમાનું વિશેષ મહત્વ હોય છે.
આ કાર્તિક માસ માહાત્મ્ય તમામ રોગો અને સર્વ પાપોને નાશ કરનારું છે. જે મનુષ્ય આ મહાત્મ્યને ભક્તિ સાથે વાંચે છે અને સાંભળીને ધારણ કરે છે તે તમામ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. જેની બુદ્ધિ ખોટી હોય તથા જે શ્રદ્ધાહીન હોય એવા કોઈ પણ મનુષ્યને આ મહાત્મ્ય સંભળાવવું ન જોઈએ. સૂતજી કહે છે, બ્રહ્માજીના મુખથી આ પ્રમાણે કાર્તિક મહાત્મ્યની કથા સાંભળીને નારદજી પ્રેમમગ્ન થઈ ગયા. તેમણે બ્રહ્માજીને વારંવાર પ્રણામ કર્યા અને સ્વે ઈચ્છા અનુસાર ત્યાંથી ચાલ્યા ગયા. તો અહીંયા કાર્તિક માસ મહાત્મ્યનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે કાર્તિક માસ માહાત્મ્ય પણ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બ્રહ્મપુરાણ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક કાર્તિક માસ માહાત્મ્ય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.